પ્રી મોન્સૂનની કામગીરી માટે એક મહિનાથી બબ્બે જેસીબી આમોદમાં કામ કરી રહ્યા છે, તેમ છતાંય લોકોના ઘરોમાં ભરાયા પાણી. એક મહિનાથી કામ શરૂ, પરંતુ તેની નિવિદા હાલમાં આપવામાં આવી અને અગિયાર લાખ પાંત્રીસ હજારની નિવિદા જે અઢારમી તારીખે ખોલવામાં આવશે. અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો વહીવટ.
મળો ભાઈ, પાણીની અંદર તરીએ.
આમોદ નગરપાલિકા દ્વારા હાલ પ્રી મોન્સૂનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. બબ્બે જેસીબી અને કેટલીક જગ્યાએ તો હિટાચી મશીન પણ આ વરસાદી પાણીના નિકાલ માટે લગાવવામાં આવ્યા છે.
આ ખુલ્લું પડ્યું.
આટલી મોટી મશીનરી કામે લગાવી હોવા છતાં પણ આમોદના અનેક વિસ્તારોમાં વરસાદમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે, તો અમુક વિસ્તારોમાં તો લોકોના ઘરોમાં પણ પાણી ભરાય હોય એવા દ્રશ્યો આપ નિહાળી શકો છો. આમ આટલી મોટી મશીનરી કામ કરતી હોવા છતાંય આવું લોકોના ઘરોમાં પાણી કેમ ભરાયા હશે એ પ્રશ્ન થાય એ સ્વાભાવિક છે. પરંતુ આમોદમાં હાલમાં ચાલી રહી પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત એ વસ્તીવાળા વિસ્તારોમાં પ્રજા જ્યાં રહે છે એ પ્રજાના વિસ્તારમાં કરવાના બદલે આ કામ કરનારા લોકો દ્વારા ગામની બહાર ખેતરોના વિસ્તારના પાણીના નિકાલ માટેની જવાબદારી જે સિંચાઈ વિભાગની છે એ કાંસ સાફ કરવામાં અને કાંસને ઊંડા કરવામાં પોતાની મશીનરી કામે લગાવી હતી અને જ્યાં પ્રજા રહે છે પ્રજાની આસપાસ ભરાતા પાણીના નિકાલ માટેની સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી ન હોવાથી આ મુશ્કેલ પરિસ્થિતિ સર્જાઈ છે. દર્શક મિત્રો, એક મહિના કરતાં વધારે સમયથી આ પ્રીમોન્સૂનની કામગીરી આમોદ નગરમાં ચાલી રહી છે, પરંતુ એની નિવિદા તો હજુ હાલમાં જ આપવામાં આવી છે અને આ નિવિદા અગિયાર લાખ ચોત્રીસ હજાર જેવી માતબર રકમની છે અને સત્તર તારીખ સુધીની એની અંતિમ તારીખ છે અને અઢારમી તારીખે સંભવિત રીતે આ નિવિદા ખોલવા માટેની આ નિવિદા અઢાર તારીખે ખોલવાની છે. અને એ પહેલાં તો એક મહિનાથી આમોદ નગરમાં આ પ્રીમોન્સૂનની કામગીરી અદ્યતન મશીનરીઓ દ્વારા કરવામાં આવી રહી છે, તો નિવિદા વિના જ આ કામ કેવી રીતે શરૂ કરવામાં આવ્યું? આમોદ નગરપાલિકાના ઇજનેર કિરણને પૂછતા એણે જણાવ્યું હતું કે અમને તો કોઈ પૂછ્યું જ નથી, આ તો બોર્ડના લોકો જાતે જાતે નિર્ણય કરીને કામ કરવા લાગ્યા છે. એની નિવિદા હાલમાં આપવામાં આવી છે, પરંતુ આ નિવિદાની રકમ આંખ ઉગાડનારી છે, કેમ કે નિવિદામાં અગિયાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા જેવો માતબર રકમનો ખર્ચ દર્શાવવામાં આવ્યો છે. અગાઉના વર્ષોમાં આ પ્રીમોન્સૂન કામગીરીમાં વરસાદી કાંસના નિકાલ માટેની જે કામગીરી કરવામાં આવતી હતી એ લગભગ ચાર લાખની આસપાસની કામગીરી દર વર્ષે કરવામાં આવતી હતી અને એ બિલ પણ એ નગરપાલિકામાં ચૂકવવામાં આવ્યા છે. તો આ ચાર લાખથી સીધી અગિયાર લાખ રૂપિયા સુધીની માતબર રકમનો ખર્ચો કેવી રીતે ઉધારવામાં આવશે એ પ્રશ્ન થાય એ સ્વાભાવિક છે. નિહાળો aalapnews.